અબડાસા સરપંચ સંગઠન દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરપંચોએ વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆત કરી છે. એસબીએમ શાખામાં 51 વિવિધ કામોના બિલો છેલ્લા 12થી 24 મહિનાથી બાકી છે. પીએમ આવાસ યોજનાનો પ્રથમ હપ્તો પણ મળ્યો નથી. જેમ આઈડીની પ્રોસેસ થઈ છે, પરંતુ સરપંચોને આઈડી પાસવર્ડ મળ્યા નથી. પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો અને વર્ગખંડોની ઘટ છે. પીએમ આવાસ યોજનામાં તલાટી દ્વારા અધૂરો સર્વે કરાયો છે. એસઓની કાયમી નિમણૂક થઈ નથી. સમરસ પંચાયતોને હજુ સુધી ગ્રાન્ટ ફાળવાઈ નથી. તલાટીઓ નિયમિત પંચાયતમાં આવતા નથી અને હેડક્વાર્ટર પર રહેતા નથી. તાલુકા પંચાયતમાં નિયમિત સ્ટાફ ન હોવાથી અરજદારોને મુશ્કેલી પડે છે. અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજાએ જણાવ્યું કે જો 7 દિવસમાં સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો 31 જુલાઈ 2025ના રોજ તાલુકા પંચાયત કચેરીએ ધરણા કરવામાં આવશે. આ દરમિયાન થનાર નુકસાનની જવાબદારી તંત્રની રહેશે. આવેદનપત્ર આપવા સંગઠનના ઉપપ્રમુખ સજ્જનસિંહ જાડેજા, મહામંત્રી વિનયભાઈ ડાભી, મહેન્દ્રસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં સરપંચો હાજર રહ્યા હતા.
અબડાસા તાલુકાને સરપંચોને, એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટું વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવી અને છાજિયા લેવાના જ હોય. એટલે અહીંયા આવીએ ત્યારે 2-3 મહિના અમને બિલ ન મળે. પછી એસબીએમના કામો સરપંચે લગભગ કોઈ 8 મહિના, કોઈ 12 મહિના, કોઈ 2 વર્ષ પહેલાં કર્યા છે. કોઈના 2 લાખ, કોઈના 2.5 લાખ, કોઈના 3 લાખ રૂપિયા આજે રોકાઈને પડ્યા છે. કોઈ અહીંયા ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી. એટલે આજે સરપંચો પૈસા રોક્યા પછી કોઈ વેપારી પણ એમનો વિશ્વાસ નથી કરતો, એમની ક્રેડિટને ધક્કો આવે છે. એટલે આજે ઘણી બધી રજૂઆતો કરવા આવ્યા પછી એસઓની રજૂઆત તો છેલ્લા 3 વર્ષથી અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, કલેક્ટર સાહેબ પાસે, પદાધિકારીઓ પાસે કરી, છતાંય આજ દિવસ સુધી એસઓ અમને મળ્યો નહીં. જ્યારે પણ જોઈએ તો એસઓ અમને 2 દિવસ ચાર્જમાં આવે છે. ખરેખર લખપત તાલુકો નાનો છે, અબડાસા તાલુકો મોટો છે, તો લખપતમાં રેગ્યુલર હોય, અમને અબડાસામાં એસઓ ચાર્જમાં હોય તો એ બિલકુલ અબડાસાથી એક મને લાગે છે કે અબડાસાને અન્યાય કેમ કરવો, આ એક અધિકારી હોય એમની એક નીતિ છે. અને આજે ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યા. અમે શિક્ષણના હતા કે આપણે કને શિક્ષણની પરિસ્થિતિ કથળી રહી છે. આ ચોમાસું હતું તો ચોમાસામાં રોડ રસ્તા ઘણા તૂટી ગયા છે, તાત્કાલિક રિપેર કરી અને ગામ તાલુકા સાથે જોડાય એવું તાત્કાલિક પીડબ્લ્યુને પણ આવેદનપત્ર આપશું. એના સિવાય આ નલિયાથી ભુજ તેરા વચ્ચે આપણે એક પુલિયો પણ બેસી ગયો છે, એની પણ રજૂઆત હતી. ભાઈ કોઈ પણ કામ થતું હોય, મોથાળા ગામે પુલિયો બન્યો ગયા વર્ષે અને વરસાદ આવ્યો એ પહેલાં તો પુલિયો બેસી ગયો, તો આ કામોની કોઈ તપાસ થાય. નહીં તો મોટા અધિકારીઓ એવું બોલી નાખે છે કે સરપંચો કોન્ટ્રાક્ટર બની ગયા. ભાઈ સરપંચને કોઈ કોન્ટ્રાક્ટર બનવાનો શોખ પણ નથી અને સરપંચ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી. અને સરપંચ જેટલું કામ કરે છે એ પોતે પોતાના ગામને નજરમાં રાખી અને વિકાસનું કામ કરે છે. એટલે સરપંચ ઉપર કોઈ આરોપ લગાડતા હોય તો એ બે બુનિયાદ છે. આજે અમારી આ પ્રશ્નો રજૂ કર્યા છે. જો એ પ્રશ્ન તલાટીઓની પણ રજૂ કર્યું છે કે તલાટી કોઈ પણ અબડાસા તાલુકાનો કોઈ 2-5% હેડક્વાર્ટર હોય તો ભલે, કોઈ હેડક્વાર્ટર રહેતા જ નથી. હવે દિવસ 7ની મુદત આપી છે કે 7 દિવસની અંદર આ પ્રશ્ન જો નિરાકરણ નહીં આવે તો તાલુકા બહાર અમે બધા સરપંચો, મોટી સંખ્યામાં સરપંચો હાજર, બધા સરપંચો અહીંયા હડતાલ ઉપર બેસશું. અને જો તલાટીઓ હેડક્વાર્ટર રહેતા હોય તો અહીંયા પ્રમાણપત્ર આપે કે ગામમાં હું આ ભાઈના મકાનમાં રહું છું, તેનું પ્રમાણપત્ર પણ અહીંયા આપવામાં આવે. ખાલી અહીંયા કહી દે કે અમે હેડક્વાર્ટર રહીએ છીએ તો હેડક્વાર્ટર કોઈ પણ તલાટી રહેતા જ નથી. અમે માહિતી બધી ભેગી કરી છે.